Surat શહેર ફરી એકવાર નકલી વસ્તુઓના વેપલાને લઈને ચર્ચામાં આવ્યું છે. ઉત્તરાયણ પોલીસે ડુપ્લિકેટ બ્રાન્ડેડ કોસ્મેટિક પ્રોડક્ટ્સ બનાવતી ફેક્ટરી પર દરોડા પાડીને મોટા પાયે ચાલતા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. ઉત્તરાયણ પોલીસને મુંબઈ સ્થિત એક બ્રાન્ડેડ કંપનીની ફરિયાદના આધારે બાતમી મળી હતી. આ બાતમીના આધારે ઉત્તરાયણ પોલીસની ટીમે કંપનીના પ્રતિનિધિઓ સાથે મળીને દ્વારકેશ ઇન્ડસ્ટ્રીઝમાં આવેલા એક કારખાના પર દરોડો પાડ્યો હતો. આ રેડ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે કારખાનામાં આલ્પ્સ ગુડનેસ રોઝમેરી બ્રાન્ડનું નકલી વોટર બનાવવામાં આવી રહ્યું હતું. આ નકલી પ્રોડક્ટ્સ બજારમાં બ્રાન્ડેડ અને અસલી પ્રોડક્ટ તરીકે વેચાઈ રહી હતી. પોલીસે ઘટના સ્થળેથી નકલી રોઝમેરી વોટરના ઉત્પાદન માટે ઉપયોગમાં લેવાતો કાચો માલ, તૈયાર પ્રોડક્ટ્સ અને પેકેજિંગ મશીનરી સહિત રૂપિયા 15 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. હાલમાં ઉત્તરાયણ પોલીસે આરોપી સાગર ગજેરા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને તે આ નકલી પ્રોડક્ટ ક્યાં ક્યાં સપ્લાય કરતો હતો તે દિશામાં વધુ તપાસ શરૂ કરી છે.